કંગના રનૌત થપ્પડ કાંડ પર શબાના આઝમીએ ફરી એકવાર રિએક્શન આપ્યું છે. શબાનાએ કહ્યું હતું કે જે વાત સાચી છે તેમાં વ્યક્તિગત વિચારધારા ક્યારેય ન આવવી જોઈએ. વધુમાં શબાનાએ કહ્યું હતું કે એકમાત્ર એવી વ્યક્તિ છે જેમણે મરાઠી નાટક મિસ્ટર નાથુરામ ગોડસે બોલતોયના પ્રતિબંધ સામે અવાજ ઉઠાવ્યો હતો. વધુમાં કહ્યું હતું કે તે ઈચ્છતી હતી કે આ નાટક સ્ટેજ પર બતાવવામાં આવે, ભલે તે નથુરામના વિચારો સાથે સંમત નહોતા. આ સંદર્ભમાં તે પણ કંગનાના વિચારોને સ્વીકારતી નથી, પરંતુ તેની સાથે જે થયું તે બિલકુલ યોગ્ય નથી. કંગના રનૌતને હાલમાં ચંદીગઢ એરપોર્ટ પર મહિલા કોન્સ્ટેબલે થપ્પડ મારી હતી. ખેડૂતોના આંદોલનમાં કંગના નિવેદનની આરોપી મહિલા કોન્સ્ટેબલ ગુસ્સામાં હોવાનું બહાર આવ્યું હતું. આ ઘટના બાદ શબાનાએ કંગનાના સમર્થનમાં ટ્વીટ કર્યું હતું. તેણે લખ્યું હતું કે જો સુરક્ષા આપનારા લોકો હિંસા કરવા લાગે તો કોઈ સુરક્ષિત નહીં રહે. શબાના આઝમી અને તેમના પતિ જાવેદ અખ્તર હંમેશા કંગના પ્રત્યે વિરોધી સ્વર ધરાવે છે. જાવેદ અખ્તર અને કંગના વચ્ચે માનહાનિનો કેસ પણ ચાલી રહ્યો છે. જોકે જ્યારે કંગના સાથે થપ્પડ મારવાની ઘટના બની ત્યારે શબાના આઝમીએ તેને ટેકો આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.